નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર રમેશા. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર.
ગાંધીનગરથી અમારા રિપોર્ટર નારાયણભાઈ પંચાલ સાથે. કલોલ અંબાજી મંદિર ખાતે છત્રીસમો વિશ્વકર્મા મહોત્સવ યોજાયો. ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરમાં એકત્રીસ જાન્યુઆરી શનિવારના રોજ વિશ્વકર્મા તેરસના દિવસે શ્રી વિશ્વકર્મા ઉત્સવ મંડળ કલોલ દ્વારા છત્રીસમો વિશ્વકર્મા મહોત્સવ ખૂબ જ ભક્તિભાવ સાથે ઉજવાયો. આ દિવસે સવારથી કથાનો પ્રારંભ કરાયો, જેમાં કથામાં અમિતભાઈ મિસ્ત્રી, મયંકભાઈ જી સુથાર, અંકિતભાઈ આર મેવાડા અને બાબુભાઈ ડી પંચાલ પરિવાર રહ્યો હતો. સાથે અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેના દાતા તરીકે ગીતાબેન કનુભાઈ ગજર પરિવાર રહ્યો હતો. તેમજ શણગાર દાતા સત્યવાન ત્રિભુવનદાસ પંચાલ રહ્યા હતા. આ વિશ્વકર્મા જયંતિ મહોત્સવમાં પ્રમુખ બળદેવભાઈ મિસ્ત્રી, ઉપપ્રમુખ દશરથભાઈ ભીમજીભાઈ મિસ્ત્રી, મંત્રી ભાઈલાલભાઈ ધનાભાઈ ગજર, અશોકભાઈ કે મેવાડા, અંકિતભાઈ આર મેવાડાની અગ્રિમતામાં સફળ રીતે યોજાયો હતો.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.